ફરી આપનું સ્વાગત છે. તો વાંસદા તાલુકાના મિયાઝરી ગામના શિક્ષકોએ બાળકોમાં કૌશલ્ય ભરીને વધુ બાળકોને પરંપરાગત રીતે વારલી પેઇન્ટિંગ શીખવાનું શરૂ કર્યું છે, જે તેના અભ્યાસમાં પણ મદદરૂપ સાબિત થઈ રહ્યું છે. શિક્ષકોએ બાળકોને કળા અને અભ્યાસ બંનેમાં નિપુણ બનાવીને ભવિષ્ય માટે તૈયાર કરવાનો સરાહનીય પ્રયાસ કર્યો છે. તેમનો આ પ્રયાસ અન્ય શાળાઓ માટે પણ પ્રેરણાદાયક સાબિત થશે. શાળાઓમાં અત્યારે શનિવારે બેગલેસ ડે હોય છે, જેમાં વિદ્યાર્થીઓને અભ્યાસને બદલે અવનવી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખવામાં આવે છે. જોકે નવસારીના વાંસદા તાલુકાના મિયાઝરી ગામની પ્રાથમિક શાળાના શિક્ષકોએ અનોખો પ્રયાસ શરૂ કર્યો છે. બેગલેસ ડેનો ઉપયોગ કરી બાળકોના વ્યવસાયિક કૌશલ્યનો વિકાસ થાય તે માટે શિક્ષકોને કાંઈક નવું વિચાર્યું છે. શિક્ષકોએ વારલી પેઇન્ટિંગ શીખવાનો વિચાર રજૂ કર્યો. બે શિક્ષકોએ બાળકોને કૌશલ્ય શીખવા માટે પોતે પહેલા વારલી પેઇન્ટિંગ શીખી અને તેમાં નિપુણતા મેળવી. આ તૈયારી બાદ તેમણે ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓને વારલી પેઇન્ટિંગ શીખવાનું શરૂ કર્યું.
એવી રીતે અમે આ સિલેક્શન કરવામાં આવ્યું અને આ સિલેક્શન કરી બાળકોને ફ્રેમ તૈયાર કરાવી, ફ્રેમ તૈયાર કરાવી એના ઉપર કલર કરાવ્યો, એને ઉપસાવવાનું કામ કરાવ્યું અને સરસ મજાની બાળકોએ આદિવાસી પરંપરાઓના આલેખન થયું. અને આ ફ્રેમ તૈયાર કરી અમે આગામી સેલિંગ માટે પણ વેચી શકીએ અને એ ટેન્ટમાં અમે મૂકી શકીએ અને બાળકો પણ જાતે અનુભવથી શિક્ષણ મેળવી શકે એના માટે આયોજન કરી રહ્યા છે.
આ પ્રવૃત્તિ શરૂ થતાં જ વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો. બાળકો શનિવારની રાહ જોતા થયા, કારણ કે તે દિવસે તેમને આ કળા શીખવા મળતી હતી. બાળકોએ અત્યારે એકાગ્રતાની વારલી પેઇન્ટિંગ બનાવવાનું શરૂ કર્યું અને આજે તે પોતાને સાંસ્કૃતિક ધરોહર સમાન આ કળાના ઉત્તમ કલાકાર બન્યા છે. શિક્ષકોની આ મહેનતનું પરિણામ એવું આવ્યું કે વિદ્યાર્થીઓ માત્ર ચિત્રકામમાં જ નહીં, પરંતુ તેમના અભ્યાસમાં પણ વધુ એકાગ્ર બન્યા. આ એકાગ્રના કારણે તેમનું વાંચન, લેખન અને ગણિતનું પ્રદર્શન પણ સુધર્યું છે અને પરીક્ષાના પરિણામો પણ સારા આવ્યા છે.
એટલા માટે ટીચરે અમને વારલી પેઇન્ટિંગ દોરવાનું શીખવ્યું. તેના તેના પર સિમેન્ટનો કોન બનાવી ઉપસવું શીખવ્યું, તેના પર ફ્રેમ ચડાવતા શીખવ્યું. તે અમને ખૂબ ગમ્યું. અમે વારલી પેઇન્ટિંગ દોરતા બે બે કલાક થઈ જાય તો પણ ખબર પડતી નથી. તેથી અમને વાંચવામાં પણ મુશ્કેલી પડતી નથી.
શિક્ષકોની આ પહેલ બાળકોના નાનપણથી જ આદિવાસી સંસ્કૃતિનું જતન કરતા શીખવી રહી છે. તેઓ શિક્ષકોના આ કાર્યની પ્રશંસા કરી રહ્યા છે. તેઓ અભ્યાસની સાથે સાથે બાળકોને પ્રવૃત્તિઓમાં પણ કેળવી રહ્યા છે. મિયાઝરીના શિક્ષકોએ બાળકોને અભ્યાસની સાથે કૌશલ્ય તાલીમ આપીને ભવિષ્યમાં પગભરા થવા માટે પણ સક્ષમ બનાવી રહ્યા છે. હિતેશ સોનવણે, GSTV, વાંસદા.